એમએસ યુનિવર્સિટીમાં એનએસયુઆઈ નું આંદોલન પ્રવેશ પ્રક્રિયાને લઈને બબાણ અને પોલીસ સાથે ઝપાઝપી વડોદરા સ્થિત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવે છે તાજેતરમાં એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયાને લઈને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું જેને જોત જોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું એનએસયુઆઈના કાર્યકરો અને વિદ્યાર્થીઓનો એક મોટો સમુદાય એમએસયુમાં પ્રવેશ પ્રક્રિયા સંબંધિત કેટલીક માંગણીઓ સાથે આવેદનપત્ર સુપરત કરવા માટે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચ્યા હતા ત્યારે વાઇસ ચાન્સલર ધનિષ પટેલને આવેદનપત્ર આપવા પહોંચેલા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી સત્તાવાળાઓ સાથે આંદોલનકારીઓ વચ્ચે વાતચીત નિષ્ફળ જતા વાતાવરણ તણાવપૂર્ણ બન્યું આંદોલનકારી વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર શરૂ કર્યા અને યુનિવર્સિટી પરિસરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો આ દરમિયાન પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે હાજર પોલીસ દળ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે શાબ્દિક ટપાટપીથી શરૂ થયેલી વાત જપાસઝપાસ સુધી પહોંચી હતી ત્યારે પોલીસની વારંવારની હાજરી એક મોટો પ્રશ્ન ઉભો થાય છે આ ઘટના યુનિવર્સિટી કેમ્પસમાં પોલીસની વારંવારની દખલગીરી અંગે એક મોટો પ્રશ્ન ઊભો કર્યો છે છેલ્લા કેટલાક સમયથી એમએસયુમાં નાના મોટા વિવાદોમાં પોલીસને બોલાવવાની અથવા પોલીસની હાજરી અનિવાર્ય બનતી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે આજ રોજ એનએસયુ દ્વારા હેડ ઓફિસ ખાતે વીસી સરને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં માંગ કરવામાં આવી કે જે વિદ્યાર્થીઓ કોમર્સ ફેકલ્ટીમાં ભણવા માંગતા હોય તે તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળી રહે કેમકે આ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે એ મહારાજા ગાયકવાડે વડોદરાના વિદ્યાર્થીઓના હેત માટે એમના સારા માટે આ બનાવેલી યુનિવર્સિટી છે જેથી કરીને વડોદરાનો તમામ વિદ્યાર્થી અહીંયા ભણી શકે ઓછી ફીસે ભણી શકે તમામ વિદ્યાર્થીઓને બહાર ભણવા માટે ના જવું ના જવું પડે પણ આ જે સત્તા પર બેઠેલા સત્તાધીશો ક્યાંક ને ક્યાંક આજુબાજુની યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડવામાં માટે અહીંયા વિદ્યાર્થીઓ સાથે ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે દસ હજાર વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં ભણવા માટે એપ્લાય કર્યું હતું એમાંથી છ હજાર ચારસો વિદ્યાર્થીઓની જ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી જ્યારે આવેદનપત્ર એનએસયુ આપવા માટે ગયું ત્યારે વાત કરવામાં આવી કે અમે વધારો કરીશું આવું કરીશું તેવું કરીશું એડમિશન પ્રક્રિયા પતવા આવી પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ જ સીટોમાં વધારો કર્યો નથી આજરોજ એનએસયુઆઈએ જે એમએસ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ બારમા પછી ભણવા માગતા હતા તેમના વાલીઓ સાથે આજરોજ વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપ્યું છે અને વીસી સાહેબને કીધું છે કે જે બી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માગતા હોય તે તમામને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ અને જો એડમિશન નહીં મળે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને વીસી સાહેબના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન કરશે એમની રજૂઆત સીટ વધારવા બાબતે હતી અને અમારું ચોપ્પન પોઈન્ટ પચીસ ટકા કટ ઓફ છે ત્યાં સુધી અમે એડમિશન આપી દીધા છે આજે ત્રીજો રાઉન્ડ પતે છે અમારું સાડા રાત્રે બાર વાગે પહેલા કદાચ એવું લાગે છે કે અમુક સીટો ખાલી રહેવાની છે ને તદઉપરાંત એમના માટે ટ્રાય પૂરેપૂરો કરીશું અને સાંજે સાડા છ તમને રિપ્લાય આપીશું ના ના જપાઝપી નથી કરી વિદ્યાર્થીઓના પ્રશ્ન જુદા હતા બધું આઉટ થઈ ગયું છે